પ્રતિમાસના ત્રીજા શનિવારે યોજાતી ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક આજે કલેક્ટર કચેરીમાં યોજાઈ હતી. કલેક્ટર ડોક્ટર અનિલ ધામલિયાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા ઉપસ્થિત થયેલા વિવિધ પ્રશ્નો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ, શૈલેષ મહેતા, કેયુરભાઈ રોકડિયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા સહિતના જનપ્રતિનિધિઓ દ્વારા પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાને જણાવ્યું હતું કે સામૂહિક હિતના પ્રશ્નોને ઉકેલવા માટે અધિકારીઓએ અંગત લક્ષ્ય આપી અગ્રતા આપવી જોઈએ, જેથી લોકોની સમસ્યાને ત્વરિત નિરાકરણ થઈ શકે છે. જનપ્રતિનિધિઓ દ્વારા મળતી રજૂઆતોનો સમય મર્યાદાનો ઉકેલ લાવવો જોઈએ. ફરિયાદ અને સંકલન સમિતિની આજની બેઠકમાં માર્ગો, જમીન ફાળવણી, દબાણ, કેનલ સફાઈ, આવાસ, પાણી પુરવઠા, રેલવે, વીજળી સહિતની બાબતો અંગે ઉપસ્થિત થયેલા પ્રશ્નોની તાકીદે નિરાકરણ લાવવા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ સહિતના વરિષ્ઠ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.